અય, મહેમાન આવ્યા છે તમારા ઘરે? તે કયા ગામના છે? ઠીક. ક્યાં રહીશ? કેટલા જણા છે? ઠીક. આ તો લાલુ આવ્યો ને તે કે માસીના ઘરે મહેમાન આવ્યા છે, એટલે મેં કીધું લાય તે જોઈ આવું. સવારે તો આપણે વાત થઈ હતી કે ધાબે મળ્યા હતા ત્યારે તેવી કાંઈ વાત નથી કે મહેમાન આવે છે. તે અચાનક આવ્યા એટલે મેં કીધું લાય તે મળી આવું, કાંઈ કામની જરૂર હોય તો. કંઈ કામ હોય તો કહેજો. તે શું બનાવવાના? ઠીક, રસપુરી. તે જાજી બનાવવાના હશો ને? કેટલા બધા મહેમાન છે તો. તે તમારે પાટલી વેલણ જોતું હોય તો લઈ જાજો. અને પૂરી વણવી હોય તો કયો. ઠીક. એટલે એમ નહીં, પૂરી વણવી હોય તો મારે ટીનુડીને મોકલું. એ મને તો જો આ હાથ કપાઈ ગયો, આંગળી કપાઈ ગઈ, ક્યાંથી પૂરી વણાય? તમે મને સવારે વહેલું કીધું હોત ને તો હું થોડુંક ધ્યાન રાખત. અરે કાંઈ નહીં, લાલિયા પપ્પા હાટું છે ને રસ કાઢવો હતો ટિફિનમાં ભરવા, તે કેરી છોલતી હતી ને તે ચાકુ વાગી ગયું, તો જો ને આંગળી કપાઈ ગઈ. પણ તમે સવારે કીધું હોત ને તો હું રસ ન કાઢત, તો પૂરી વણવા આવત મારે. તે મહેમાન છોકરા છે કઈ? કેવડાક છે? છેક નાના છે, 10મું ભણે છે. ઠીક ઠીક. એટલે તમારું કુટુંબ બહુ મોટું, બહુ તમારે મહેમાન લાગે. એટલે કાલ તમે ઓલા દયાબેન હારે હોની વાત કરતા હતા? અરે કાંઈ નહીં, હું બાલ્કનીમાં ઊભા ઊભા જોતી હતી ને તો તમે બે વાતું કરતા હતા. મારી વાત કરતા હતા? અરે ના ના, અરે અડધી કલાકથી તમે બે વાતો કરતા હતા ને તો મેં તો લાય તે પૂછી લો કે હું વાત કરતા હતા. ખરેખર મારી નહોતા કરતા? છે. તું કંઈક આસનિયાન ખુરશી જોતી હોય ને તો લઈ જાજો. હા, તમ તાર શરમાતા નહીં, લઈ જાજો. હા, તે સારું, લે હું જાઉં હવે. હા, લે પૂછવાનું તો ભૂલી જ ગઈ. એ તમે કાલ ક્યાં ગયા હતા? એ કાલ બોલ હું બે વાર આવી, તમારા ઘર તાળું હતું, એટલે મેં કીધું ક્યાં ગયા હતા, કઈ બાજુ ગયા હતા? છેક બહાર ગયા હતા? કઈ બાજુ? છે. અરે એ તો આજુબાજુ તો કેટલું એ છે. ઠીક, ઓલી બાજુ કે આ બાજુ? ઓલી બાજુ. ઠીક, તો આમ તો સેટેલાઇટ બાજુ ગયા હશો ને, ત્યાં તો એ જ આવે છે. તે હું શોપિંગ કરવા લઈ ગયા હતા મારા ભાઈ સેટેલાઇટ બાજુ? હે, મેં તો નીચે બધાને પૂછ્યું કે આન ઘરે કાલ તાળું છે તો ક્યાં કહીને ગયા છે કોઈને? કોઈને ખબર નહોતી. એટલે નહીં, મારે કાંઈ કામ નહોતું, આ તો હું ખાલી આવી હતી. તાર કપડાં ધાબે હતા ને તો મેં કીધું લાય આને કહું કપડાં તો લઈ લે, તડકાના બળી જશે. તે તમારા મહેમાનને કોઈ હગામાં કોઈ છોકરા હોય તો કહેજો. હા, અમારે વળાવવાનું છે ને, તો તને બાયોડેટા તો મોકલો, તમે તો જરા કહેજો હોય તો. હા, તે પૂરી બહુ વધારે હોય તો વણવી હોય તો કહેજે પાછી. હા, હું તો આવત પણ મારે આંગળી કપાઈ ગઈ. મોકલું ટીનુડીને. હા, તો હું જાઉં છું. હા, સારું, હા.